જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, એક આ કનેક્ટેડ વિડીયો છે, તમે આને અવશ્ય સાંભળજો. 2006થી આપણે જ્યારથી નવા નવા પ્રસંગો માના દરબારમાં થતા આવ્યા છે અને અલગ અલગ જે કંઈ પણ મા આપણી પાસે નિમિત્ત રૂપ કરાવે છે, કદાચ આપણે આવતા આ વર્ષે નહીં તો આવતા વર્ષે જ્યારે પણ મા કરાવે તો કદાચ લક્ષચંડી પણ આપણે કરી શકીએ. આખા પરિવારનો સાથ સહકાર હશે તો આપણે, મારો કહેવાનો મતલબ આ વિડીયોનો એ છે કે નાનામાં નાનો ભાઈ આપણો જે છે, જેણે અનુષ્ઠાનમાં કે યજ્ઞમાં એ નિમિત્ત બનેલા હતા, બધા જ વતી આ આપણે કર્મ કરી રહ્યા છીએ. એટલે આમાં બધા તમે આવી શકો કે ન આવી શકો, હું તો એક નિમિત્ત બનું છું ખાલી, કે હું બધા વતી કાર્ય કરાવી શકું છું. એવું માટે મને કદાચ બધાનો પ્રેમ મળી રહ્યો છે અને એક શક્તિમાં આપે છે. પણ આખો પરિવાર, જેટલા લોકોએ શ્રી મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મ અનુષ્ઠાન અને શ્રી મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મ યજ્ઞમાં પોતે કોન્ટ્રીબ્યુશન કરેલું છે, એમના વતી આ કર્મ થઈ રહ્યું છે. બધી ગાયોને લગભગ પૂછ્યું તો 400-500 ગાય છે ટોટલ, અને એને આપણે 260 મણ લીલું એટલે મકાઈ છે આ સ્પેશિયલ, અને બધા આપણે બીજું કંઈ ઝાર નાખી શકીએ, આપણે એવું નથી કર્યું. જે ઉત્તમોત્તમ થાય એ જ કરવાનું. તો બધી ગાયો તૃપ્ત થઈને જશે. બીજું હમણાં ફટાફટ આપે છે, કારણ કે આટલી બધી ગાય આવશે એવી કલ્પના નહોતી, પણ ખૂબ સરસ થઈ ગયું. બધા ભરવાડ આવેલા છે અને આપણે દર વર્ષે આવું થાય છે. જેટલા પ્રસંગો ગયા છે એમાં બધાની અંદર આપણે પ્રસંગ પૂરો થાય એટલે આ એક કર્મ કરીએ અને ફરી જ્યારે સીધું આપવાનું થાય ત્યારે આપણે ખૂબ જરૂરિયાતમંદ માણસો હોય એને આખા 3 3 4 4 6 6 મહિના ચાલેલું સીધું અર્પણ કરીએ છીએ, એ પણ કરીએ આપણે. નાની મોટી સેવાઓ ચાલુ હોય પણ એનો ઉલ્લેખ કરવો એ જે લેનાર દાતા હોય એના માટે અપમાનજનક હોય, એટલે આપણે એનું નામ લેતા નથી. પણ બધા વતી કર્મ થઈ રહ્યું છે. કંઈક ને કંઈક જે માં કરાવે, જે પ્રેરણા મળે એ પ્રમાણે થાય છે. એટલે તમે આપણું દાન સુપાત્રે દાન થાય, લેખે દાન થાય, યોગ્ય દાન થાય, એની ટ્રાન્સપરન્સી મેન્ટેન થાય, એની ઓથેન્ટિસિટી મેન્ટેન થાય, અટમોસ્ટ એવા પ્રયત્ન કરતા હોઈએ છીએ અને માં કરાવે છે. પણ બધા સાથે મળીને આજે પોષી પૂનમ છે, પ્રાકટ્યોત્સવ માનો, અંબાનો, બધા હૃદયથી પ્રાર્થના કરજો કે લક્ષચંડી, કેમ કે લક્ષચંડી, સાચી લક્ષચંડી, હું I don't want to criticize anybody, કોઈને આપણે ટીકા કરવા નથી માંગતા, પણ 1 લાખ ચંડી પાઠ પાઠાત્મક સચોટ થવા એ બહુ દુષ્કર અને અઘરું કાર્ય હોય છે લગભગ. તો એની આપણે નથી ચર્ચા કરવા માંગતો, પણ એવું નહીં મોટેથી બોલીને 700 700 દુર્ગા સપ્તશતીના 700 શ્લોક છે, તો 700 700 શ્લોકનું મોટેથી બોલીને પઠન કરવાનું ને એવા 1 લાખ પાઠ કરવાના મિનિમમ. આપણી ગણતરી 1,11,111ની છે અને એ પછી આપણે એના 12,000 ચંડી પાઠનો લક્ષચંડી મહાશક્તિ યજ્ઞ જ્યારે પણ માતાજી કરાવે ત્યારે કરવાનો પ્રયત્ન કરશું. પણ એટલા માટે આ વિડીયો લીધો કે તમને એક સાંત્વના મળે કે આ સરસ દિવસ છે અને આજે જ ગાયોને ઘાસચારો અને ગાયો તૃપ્ત થશે, એક આત્મા તૃપ્ત થાય, એ તૃપ્તિનો આપણને આનંદ મળે. અને ગાયોને તો દાન બધાય આપણામાં વર્ણવેલું જ છે, ગરુડ પુરાણમાં પણ કીધેલું છે.
એટલે એવા કાર્યમાં આપણે એક માત્ર ન માત્ર નિમિત્ત બનીએ છીએ. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.